નમસ્કાર મિત્રો, આજે આપણે રેવન્યુ કોર્ટની અંદર થતી RTS appeal, RTS revision અને RRT તકરારી કેસ અંગેની જોગવાઈઓ ઉપર ચર્ચા કરવાની છે. સાથે સાથે ગણોતધારાની કલમ 74 અને 76 મુજબ જે અપીલ અને રિવિઝન કરવાની જોગવાઈ છે એના ઉપર પણ આપણે ચર્ચા કરીશું મિત્રો. તો આજનો આ વિડીયો પૂરો જોજો, કારણ કે RTS અપીલ કેવી રીતના કરવી, એની અંદર શું શું ધ્યાન રાખવાનું છે એ બધી માહિતી આ વિડીયો દ્વારા આપને મળવા જઈ રહી છે અને આપ એનો લાભ ઉઠાવી શકો છો. તો આ વિડીયો પૂરેપૂરો જોજો અને મારી ચેનલ Ashok Dabhi Advocateને સબસ્ક્રાઈબ પણ કરજો. આજના એપિસોડની શરૂઆત કરીએ મિત્રો, તો જુદા જુદા પ્રસંગે આપણે મામલતદાર કચેરીની અંદર ફેરફાર નોંધો પડાવતા હોઈએ છીએ. દાખલા તરીકે વારસાઈની ફેરફાર નોંધ હોય, વેચાણની હોય, બક્ષિસની હોય, વિલની હોય, હયાતીની અંદર હક દાખલ કરવાની હોય, કોઈના હક કમી કરાવવાની હોય, કોઈના નામ કમી કરાવવાની હોય, આ બધી ફેરફાર નોંધો આપણે પડાવતા હોઈએ છીએ મિત્રો. આ ફેરફાર નોંધ પડાવતી વખતે આપણે પ્રક્રિયા અનુસરી અને કાચી નોંધ એની પડતી હોય છે, એ આપ સૌ જાણો છો. એ કાચી નોંધ પડ્યા બાદ મામલતદાર કચેરી દ્વારા એ નોંધ જે સર્વે નંબર કે બ્લોક નંબરની અંદર પડી હોય એની અંદર હિત ધરાવતા તમામ વ્યક્તિઓને જમીન મહેસૂલ કાયદાની કલમ 135D મુજબ નોટિસ બજાવવાની હોય છે અને એ ફરજિયાત છે. જેથી એની અંદર હિત ધરાવતી વ્યક્તિને પોતાને કંઈ વાંધા હોય તો એ નોંધ પડ્યાના 30 દિવસની અંદર એ કચેરીમાં રજૂ કરી શકે. અને આ નોંધ પડ્યા બાદ 7/12ની અંદર ચાલતા નામોની વાળી વ્યક્તિને મામલતદાર કચેરી દ્વારા 135Dની નોટિસ બજાવ્યા બાદ 30 દિવસની અંદર એવા વાંધા રજૂ કરવાના હોય છે મિત્રો. અને એ વાંધા રજૂ કર્યા બાદ, સમય મર્યાદામાં વાંધા રજૂ કર્યા બાદ એ આખી જે મેટર છે, એ આખો કેસ છે એ તકરારી બની જતો હોય છે મિત્રો. અને એ કેસ તકરારી બન્યા બાદ એને તકરારી રજિસ્ટરે ચડાવવાનો હોય છે અને એ તકરારી રજિસ્ટરે ચડાવ્યા બાદ હાલની જોગવાઈ મુજબ એ કેસ નાયબ કલેક્ટરશ્રીને રિફર કરવાનો હોય છે, ટ્રાન્સફર કરવાનો હોય છે. પહેલાં શું હતું તો એ તકરારી રજિસ્ટરે ચડાવી અને એ તકરારી કેસો મામલતદાર કચેરીમાં ચાલતા, પરંતુ હવે એની અંદર સુધારો આવી ગયો અને એ ફેરફાર નોંધ સામે આવેલા વાંધો ધ્યાને લઈ અને તકરારી રજિસ્ટરે ચડાવી અને નાયબ કલેક્ટર શ્રી પ્રાંત કચેરીની અંદર એને ટ્રાન્સફર કરવાનો હોય છે. હવે એ નાયબ કલેક્ટરશ્રીની અંદર ટ્રાન્સફર થયા બાદ એને તકરારી કેસ નંબર પડતો હોય છે, જેને આપણે RRT કહીએ છીએ, રેકોર્ડ ઓફ રાઇટ તકરારી કેસ છે, એ નંબર પડતો હોય છે અને એ ક્રમાનુસાર એ કેસ મેરિટ ઉપર ચાલતો હોય છે. જે વ્યક્તિએ વાંધા રજૂ કર્યા હોય તો એને કઈ પ્રકારનો વાંધો છે, એ નોંધ શા માટે મંજૂર કે ના મંજૂર કરવી જોઈએ, જો મંજૂર કરેલી હોય, મંજૂર કે ના મંજૂર એ સંદર્ભમાં મિત્રો, કે દાખલા તરીકે કોઈ વેચાણની નોંધ છે તો વેચાણની નોંધ શા માટે મંજૂર ના કરવી જોઈએ એ વાંધેદારે જણાવવું જોઈએ અને એ વ્યક્તિનો કેસ જો મેરિટની અંદર પડતો હોય તો નાયબ કલેક્ટરશ્રીને પ્રાંત સાહેબ એનો નિર્ણય એના ગુણદોષ ઉપર કરશે. સામે પક્ષે જે વ્યક્તિએ નોંધ પડાવી છે એને સામેવાળા તરીકે જોડવામાં આવે છે. એ વ્યક્તિએ એવું જણાવવાનું હોય છે કે આ જે વ્યક્તિએ વાંધો લીધો છે એ વાંધો કાયદેસરનો નથી અને એને ગ્રાહ્ય રાખવા પાત્ર નથી, એટલે આ નોંધ મંજૂર થવી જોઈએ. એટલે જે વાંધેદાર હોય છે એને અરજદાર તરીકે જોડવામાં આવે છે અને જે વ્યક્તિએ નોંધ પડાવી હોય છે એને સામેવાળા તરીકે જોડવામાં આવે છે. મિત્રો, આ રીતે એની પ્રક્રિયા ચાલતી હોય છે. હવે એ પ્રક્રિયા થયા બાદ, એની અંદર નિર્ણય થયા બાદ એ હુકમથી નારાજ થયેલી વ્યક્તિ એની અપીલ કલેક્ટરશ્રી સમક્ષ કરી શકે છે. એ હુકમથી 60 દિવસની અંદર કલેક્ટરશ્રી સમક્ષ એની અપીલ કરવાની હોય છે અને એને આપણે RTS apeal કહીએ છીએ. જમીન મહેસૂલ કાયદાની ના નિયમો 108(5) મુજબ એ RTS apeal થઈ શકે છે. મિત્રો, હવે RTS apeal અમુક સમયે નાયબ કલેક્ટર શ્રી સમક્ષ પણ ચાલતી હોય છે. દાખલા તરીકે કોઈપણ પ્રકારની ફેરફાર નોંધ પડ્યા બાદ કોઈપણ પ્રકારના વાંધા ના આવ્યા હોય અને એ વાંધા ના આવવાના કારણે મામલતદાર કચેરી તરફથી એ નોંધ મંજૂર કે ના મંજૂર કરવામાં આવી હોય તકરારી થયા પહેલાં, કારણ કે વાંધો આવ્યો નથી એટલે તકરારી થાય નહીં, અને એ તકરારી ના થવાના પ્રસંગે એ નોંધ સર્કલ ઓફિસરે કે મામલતદારશ્રીએ મંજૂર અથવા તો ના મંજૂર કરી હોય અને એ હુકમથી નારાજ થઈ અને જ્યારે અપીલ કરવાની આવે ત્યારે એ લેન્ડ રેવન્યુ રૂલ્સ 108(5) મુજબ નાયબ કલેક્ટરશ્રી સમક્ષ એ અપીલ થઈ શકે છે 60 દિવસમાં. પણ જ્યારે કેસ તકરારી બની ગયો અને તકરારી કેસ નાયબ કલેક્ટરશ્રી સમક્ષ ચાલ્યો અને એ તકરારી કેસના હુકમથી નારાજ થયેલી વ્યક્તિ જ્યારે કલેક્ટરશ્રી સમક્ષ જશે ત્યારે પણ એ 108(5) મુજબની જ અપીલ ગણાશે અને એ RTS અપીલ ગણાશે. એટલે આ બે તફાવત છે મિત્રો, કે તકરારી કેસ ના ચાલ્યો હોય અને મામલતદાર જ્યારે હુકમ કરે ત્યારે RTS અપીલ પ્રાંત સાહેબ સમક્ષ થાય અને RRT તકરારી કેસ ચાલ્યા બાદ પ્રાંત સાહેબના હુકમ સામે RTS અપીલ કલેક્ટરશ્રી સમક્ષ થાય. એ આપને સમજ પડી ગઈ. એટલે RTS અપીલ બે જગ્યાએ ચાલી શકે છે, એક પ્રાંત સાહેબ સમક્ષ અને એક કલેક્ટરશ્રી સમક્ષ. ખબર પડી આપને કે પ્રાંત સાહેબ સમક્ષ ક્યારે ચાલે? તો મામલતદારશ્રીએ એ નોંધ મંજૂર અથવા તો નામંજૂર કરી હોય ત્યારે, અને જ્યારે વાંધો આવ્યો હોય અને મામલતદારશ્રીએ એને ટ્રાન્સફર કરી હોય અને RRT તકરારી કેસ ચાલ્યો હોય અને એના હુકમથી નારાજ થઈને જ્યારે અપીલ કરવામાં આવે ત્યારે RTS અપીલ કહેવામાં આવે છે. એ જમીન મહેસૂલ રૂલ્સ 108(5) મુજબ 60 દિવસમાં કરવાની આવે છે. હવે એ અપીલ થયા બાદ કલેક્ટરશ્રી પણ બંને પક્ષને સાંભળી અને એનો ગુણદોષ ઉપર નિકાલ કરતા હોય છે. જેમ RTS અપીલ પ્રાંત સાહેબ સમક્ષ પણ ચાલે એમ કલેક્ટર સમક્ષ પણ બે વસ્તુ છે કે અગાઉ જોયું કે તકરારી કેસ ચાલાયા વગર જ્યારે મામલતદારશ્રી નોંધ ના મંજૂર કે મંજૂર કરે તો એની સામે અપીલ RTS અપીલ પ્રાંતમાં થાય અને એ RTS અપીલ પ્રાંતમાં થયા બાદ બંને પક્ષોને સાંભળીને એ ગુણદોષ ઉપર નિકાલ કરીને એનાથી જ નારાજ થયેલી વ્યક્તિ જ્યારે કલેક્ટર સમક્ષ જાય તો એ RTS રીવીઝન કહેવાય છે. જ્યારે તકરારી કેસની સામે જ્યારે કલેક્ટર સમક્ષ જવાનું આવે ત્યારે RTS અપીલ કહેવાય અને RTS અપીલ એ જમીન મહેસૂલ કાયદાની કલમ 108(5) મુજબ થાય. અને જ્યારે RTS અપીલ પ્રાંતની અંદર ચાલી હોય અને એની સામે જ્યારે કલેક્ટરમાં જવાનું થાય તો જમીન મહેસૂલ નિયમ 108(6) મુજબ એને રિવિઝન અરજી કહેવામાં આવે છે. એટલે કલેક્ટર સમક્ષ બે વસ્તુ ચાલી શકે, એક RTS અપીલ પણ ચાલે અને એક RTS રીવીઝન પણ ચાલે. રિવિઝન ક્યારે કહેવાય કે જ્યારે RTS અપીલ નાયબ કલેક્ટરે ચલાવી હોય અને એની સામે જવાનું હોય ત્યારે RTS રીવીઝન છે, અને તકરારી કેસની સામે જ્યારે કલેક્ટરની અંદર જવાનું ત્યારે RTS અપીલ છે. હવે એ કલેક્ટર બંને પક્ષોને સાંભળી અને એનો ગુણદોષ ઉપર નિકાલ કરશે. હવે એની ઉપર જ્યારે આપણે સ્પેશિયલ સેક્રેટરીની અંદર જવાનું થાય ત્યારે બંનેનું સ્વરૂપ સેમ થઈ જાય. એક જમીન મહેસૂલ નિયમ 108(6) મુજબ એ રિવિઝન અરજી તરીકે એને દાખલ કરવાની હોય છે. અહીંયા સુધી બે તબક્કા RTS અપીલના RTS રીવીઝન અલગ અલગ કલેક્ટરમાં જોયું, પણ કલેક્ટરના હુકમ સામે જ્યારે સ્પેશિયલ સેક્રેટરીની અંદર જવાનું થાય નારાજ થયેલ વ્યક્તિએ, તો એ RTS રીવીઝન કહેવામાં આવે છે અને એ જમીન મહેસૂલ નિયમ 108(6) મુજબ જવાનું થાય. હવે સ્પેશિયલ સેક્રેટરીના હુકમ ઉપર જ્યારે જવાનું થાય તો એ હાઈકોર્ટમાં જવાનું થાય અને હાઈકોર્ટની ના હુકમ સામે સુપ્રીમ કોર્ટમાં જવાનું થાય. આ એનો એક ક્રમ મિત્રો છે. મારા વ્યુઅર્સ તરફથી મને જણાવવામાં આવ્યું હતું કે આ થોડું કન્ફ્યુઝન એને થોડું ક્લિયર કરો, તો આપણે આ ક્લિયર કરી દીધું. હવે જ્યારે ગણોતધારાની વાત આવે તો ગણોતધારાની અંદર અમુક જોગવાઈઓ છે કે કઈ કઈ 32 ઘની જોગવાઈ કે ખરીદ કિંમત નક્કી કરવાની જોગવાઈ, એ બધાની સામે જ્યારે એ બધું હોય અને ગણોતધારાની સામે જ્યારે તમારે અપીલ કરવાની હોય તો ગણોતધારાની કલમ 74 મુજબ એ નાયબ કલેક્ટર શ્રી જમીન સુધારણા સમક્ષ એની અપીલ કરવી પડે છે. અને એની સામે જ્યારે ગુજરાત રેવન્યુ ટ્રિબ્યુનલની અંદર જવાનું થાય તો ગણોતધારાની કલમ 76 મુજબ એની રિવિઝન કરવાની હોય છે. મિત્રો, ગણોતધારાની અંદર થોડી કોમ્પ્લિકેટેડ જોગવાઈ છે, એટલે જ્યારે તમે અપીલ કરો કે રિવિઝન કરો તો એની જોગવાઈઓનો અભ્યાસ કરી અને એનું યોગ્ય અર્થઘટન કરીને કરવાની હોય છે. અત્યારે એનું વિવરણ એટલા માટે આપને નથી આપી શકતો કે દરેક વ્યક્તિના કેસની પરિસ્થિતિ અને જુદી જુદી હોય છે, એટલે એ એક જ વિડીયોની અંદર યુનિનિમસલી કે સાર્વત્રિક રીતે એની સલાહ આપવી શક્ય નથી. તો દરેક વ્યક્તિના કેસ મુજબ એ 74 મુજબ અપીલ થઈ શકે છે કેમ, અને એને જોઈ કેસનું સ્વરૂપ જોઈ અને એનો નિર્ણય કરવાનો હોય છે. એટલે એ કલમ 74 અને 76 અપીલ અને રિવિઝનની આ જોગવાઈ આપણે મિત્રો જોઈ. હવે મિત્રો આપણે એક વિનંતી કરવાની કે આજે આપણે આ જમીન મહેસૂલના અને ગણોતધારાના અગાઉના વિડીયોમાં પણ મેં કહ્યું હતું કે થોડો વિરામ આપીશું, વચ્ચે વચ્ચે આપણે એની જોગવાઈ ઉપર વિડીયો મૂકતા રહીશું. પણ આપ જાણો છો કે 3 નવા કાયદા ક્રિમિનલ લોઝ 1 જુલાઈથી અસ્તિત્વમાં આવી રહ્યા છે અને એ સીધે સીધા આપને અસર કરનારા છે. કારણ કે અત્યાર સુધી તમે મારામારીની કલમ 323, 324, 325, 326, ગંભીર ઈજા 307, મર્ડર 302, ચીટિંગ 420, વિશ્વાસઘાત 406, બળાત્કાર 376, છેડતી 354, ચોરી 379, 380, બગાડ 427, ખોટા દસ્તાવેજ બનાવવા 465, 66, 466, 467, 468, ખોટો પુરાવો ઊભો કરવો 193. આ દરેક જોગવાઈઓ મુજબ આપણે એની અંદર પરોવાયેલા હતા. પણ 1 જુલાઈથી આ ત્રણે ત્રણ કાયદાની અંદર ઇન્ડિયન પિનલ કોડ, ભારતીય દંડ સંહિતા કે ભારતીય ફોજદારી ધારો એ નવા સ્વરૂપમાં અમલમાં આવી રહ્યો છે, ભારતીય ન્યાય સંહિતાના સ્વરૂપમાં. અને ક્રિમિનલ પ્રોસિજર કોડ એ નવા સ્વરૂપની અંદર આવી રહ્યો છે, ભારતીય નાગરિક સુરક્ષા અધિનિયમ. અને જે પુરાવા અધિનિયમ છે, એવિડન્સ એક્ટ, એ ભારતીય સાક્ષ્ય અધિનિયમ તરીકે અસ્તિત્વમાં આવી રહ્યો છે મિત્રો. તો આ ત્રણે ત્રણ કાયદાની સમજૂતી સરળ ભાષામાં સરળ રીતે આપના સુધી પહોંચે એટલા માટે આપણે એની અંદર જુદા જુદા એપિસોડ કરવાના છે. ઘણા બધા એપિસોડ થશે, કારણ કે 511 કલમો તો આઈપીસીની, એની અંદરથી મોડિફાઈડ કરીને જ્યારે ભારતીય ન્યાય સંહિતા બનાવી તો એની અંદર શું નવું આવ્યું, શું અંદરથી કમી થયું અને એ સુધારાથી સામાન્ય જનતાને શું અસર પડશે, એ આપણા માટે કેટલા સારા છે, કેટલા ખરાબ છે, ક્યાં જોખમ છે, ક્યાં સરળતા છે, ક્યાં સુવિધા છે, એ બધી જ જોગવાઈઓ માટે આપણે એ પ્રકારના એપિસોડ આપણે કરવા જઈ રહ્યા છીએ. તો એ મારા તમામ વિડીયો આપ જોજો, કારણ કે એ ખૂબ જ લાભદાયી થવાના છે. અને જો એ મારા વિડીયો આપ નહીં જુઓ તો આપ એ જ્ઞાનથી વંચિત રહી જશો અને પછી તમારા વકીલો પાસે મોં માગી ફી ચૂકવવી પડશે. પણ એક સામાજિક સેવાના ભાગરૂપે ખૂબ જ અભ્યાસ કરી અને સરળ રીતે એ હું આપની સમક્ષ મૂકવા જઈ રહ્યો છું મિત્રો. તો એ મારા વિડીયો અવશ્ય જોજો. હજુ એક કન્ફ્યુઝન છે કે વિચાર્યું કે કારણ કે એ સમગ્ર ભારતમાં લાગુ થવાના છે કાયદા, તો આપણે એને હિન્દીમાં બનાવીએ. પણ વિચાર્યું કે ગુજરાતના ગુજરાતી હિન્દીની અંદર કદાચ એમને સમજવામાં થોડી તકલીફ પડે, તો હું જોઉં છું કે આપણે ગુજરાતીમાં બનાવવા કે હિન્દીમાં બનાવવા, એ આપની કોમેન્ટ્સની અંદર મને જણાવો કે હિન્દીમાં બનાવવાથી આપણે કોઈ સમજવામાં સરળતા રહેશે કે કેમ, તો આપણે એને હિન્દીમાં બનાવીશું, નહીંતર પછી હું હિન્દી અને ગુજરાતી બંનેમાં બનાવવાનો છું. પહેલાં આપણે ભારતીય ન્યાય સંહિતા ઉપર વિડીયો બનાવીશું, કારણ કે જે મારામારીની કલમ 323 હતી એ કઈ કલમ બની નવા કાયદામાં એ સમજીશું તો જ આપણે એનો લાભ ઉઠાવી શકીશું. બાકી મુશ્કેલી તો પડવાની જ છે, કારણ કે એના માટે અગાઉ પણ મેં નવા સુધારેલા કાયદા ઉપર એક વિડીયો બનાવેલો છે. એનું અમલીકરણ આપણે ધારીએ છીએ એટલું સહેલું નથી, કારણ કે એનું જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે એ ઊભું કરવું, સામાન્ય જનતા સુધી એની માહિતી પહોંચાડવી, લોકોને જાગૃત કરવા એ બહુ અઘરી વસ્તુ છે.
આ તો ભારતીય દંડ સંહિતા, ભારતીય ફોજદારી ધારો 1860થી અસ્તિત્વમાં છે, આપણી આઝાદી પહેલાંથી, એટલે આપણે બધી કલમો મોઢે થઈ ગઈ છે, સામાન્ય માણસને પણ મોઢે થઈ ગઈ, પણ હવે નવેસરથી યાદ રાખવું પડશે. તો એ નવેસરથી યાદ રાખવા માટે કેટલો સમય જશે એ તો આપની ઉપર છે, પણ હું આ નવા વિડીયો અને નવા એપિસોડ બનાવવા માટે જઈ રહ્યો છું. એની ઉપર કામ ચાલુ છે. ટૂંક સમયની અંદર, થોડાક જ દિવસની અંદર, એટલે 2-3 દિવસની અંદર આપણે એની શરૂઆત કરવાની છે. પરંતુ આપ એનો લાભ લેજો અને તમારા મિત્રોને પણ કહેજો કે એનો લાભ લે, કારણ કે આ માહિતી બીજી વ્યક્તિઓ તમારા સુધી ગુજરાતની અંદર તો ખાસ કહું છું કે એટલી સરળતાથી નહીં મળી રહે તમને. અને જો મારી સાથે તમે એ માહિતી મેળવશો તો મને આશા છે કે તમારે બીજે ક્યાંય પૂછવું પડશે નહીં મિત્રો. તો એના માટે આપણે બધા તૈયાર રહીએ અને એ માહિતી મેળવવા માટે તમારે મારી Ashok Dabhi Advocateની ચેનલને સબસ્ક્રાઈબ કરવી પડશે અને બાજુનું બેલ આઇકોનનું બટન પણ દબાવવું પડશે કે જેથી નવો વિડીયો એ બાબતનો મૂક્યો કે તરત એનું નોટિફિકેશન આપને મળી રહે અને સિક્વન્સમાં જોવાના છે, કારણ કે એકથી વધારે એપિસોડ થવાના છે એની અંદર 5, 25, 50 પણ થઈ જાય. તો એક વિડીયો પણ જો એનો મિસ થયો તો આપણને બીજા વિડીયો સમજવામાં તકલીફ પડશે, કારણ કે ત્રણે ત્રણ કાયદા ઉપર આપણે બનાવવાના છે. તો એ મારા સામાન્ય જનતાને પણ લાભદાયી છે અને મારા વકીલ મિત્રો જે પ્રોફેશનલ છે એમને પણ સમજવામાં સરળતા રહેશે મિત્રો. તો આજના વિડીયોની અંદર આટલું જ. આપણે જે સુધારેલા નવા કાયદાના ભારતીય ન્યાય સંહિતા ઉપર જે વિડીયો બનાવવાના છે એની અંદર આપણે ફરી મળીશું. ત્યાં સુધી મને રજા આપો અને મારી Ashok Dabhi Advocate ચેનલને સબસ્ક્રાઈબ કરો. આ વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો. જય હિન્દ, જય ભારત.